જૂનાગઢના કેશોદ શહેરમાં નશાનો કારોબાર કરતા છવ્વીસ વર્ષીય ઉત્સવ ગોસ્વામી નામના શખ્સને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. કેશોદ શહેર પોલીસ દ્વારા અલગ અલગ બે જગ્યા પરથી ગેરકાયદે વિદેશી દારૂના જથ્થા સાથે કુલ ત્રણ બુટલેગરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં ચાંદીગઢ પાટિયા નજીક રહેણાંક મકાનમાંથી રૂપિયા નવ હજાર બસોના વિદેશી દારૂ સાથે વિશાલ દાસા અને લખુ ખીમા કોડિયાતર નામના બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. તેમજ અન્ય ઘટનામાં શહેરમાંથી ઉત્સવપરી વિજયપરી ગોસ્વામી નામના શખ્સને આંબાવાડી રચના પાર્કિંગમાં રાખેલી કારમાંથી વિદેશી દારૂની ત્રણસો સત્યાવીસ બોટલ તેમજ મોબાઈલ ફોન અને કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ તેતાલીસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે કેશોદ પોલીસે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના અનુસંધાને સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશન તેમજ દારૂ જુગારના જે કેસો કરવા માટેની જે પોલીસ અધિક્ષક શ્રી તેમજ રેન્જ આઈજી શ્રીની સૂચના મુજબ સમગ્ર જિલ્લામાં ડ્રાઈવ ચાલી રહી છે. તે એના અનુસંધાને કેશોદ પોલીસ સ્ટેશનમાં પણ બે પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂના કબજાના કેસો થયેલા છે. જેમાં પ્રથમ કેસમાં એક હાઉસ રેડ છે, જેમાં વિશાલભાઈ માલદેવભાઈ દાસા તેમજ લખુ ખીમાભાઈ કોડિયાતરની ધરપકડ કરવામાં આવેલી છે. જેઓની પાસે બાણું નંગ ઇંગ્લિશ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા નવ હજાર બસો મળી આવેલ છે. જેમાં સપ્લાયર તરીકે ઉત્તમ વિજયભાઈ ગોસ્વામીને વોન્ટેડ બતાવી અને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. તેમજ બીજા કેસમાં એક ફોર વ્હીલ વોક્સવેગન ગાડી છે કે જેમાં ચોરખાનું પાછળની સીટમાં કરેલું હતું, જેમાં રોયલ સ્પેશિયલ વિસ્કી તેમજ જોન માર્ટિન પ્રીમિયમ વિસ્કીની કુલ સત્યાવીસ નંગ બોટલ તેમજ એક મોબાઈલ ફોન રૂપિયા દસ હજાર તેમજ વોક્સવેગન કંપનીની ગાડી રૂપિયા ત્રણ લાખ એમ મળી કુલ ત્રણ લાખ તેતાલીસ હજાર છસો રૂપિયાનો કુલ મુદ્દામાલ કબજે કરેલ છે. અને જેમાં આરોપી ઉત્સવ પરી વિજયપરી ગોસ્વામીની ધરપકડ કરવામાં આવી છે. તેમજ એમાં પ્રફુલ્લ લલિતભાઈ તન્ના કે જે આરોપી સપ્લાયર છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલો છે.